નમસ્કાર મિત્રો, આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો આજના વિડીયોમાં આપણે જોવાનું છે કે રાજ્યમાં પોલીસ ભરતી ક્યારે તે કહો, નહીંતર 10 મંથ્સ માટે તૈયાર રહો, હાઈકોર્ટે તેવું કહ્યું છે. તો આજના વિડીયોમાં આપણે રાજ્યના પોલીસ ભરતી માટે આવી છે મોટી અપડેટ, તેના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરીશું. તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહેજો, જેથી તમામ ભરતીને લગતી અપડેટ આપણી યુટ્યુબ ચેનલ આવતી રહેશે. તો અત્યારે જ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું પણ ના ભૂલતા, જેથી આવી જ પ્રકારની ભરતી લગતી અપડેટ બધી જ આપણી યુટ્યુબ ચેનલ આવતી રહેશે. તેથી અત્યારે તમારા મિત્રો સુધી આ વિડીયો શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ખાસ ન ભૂલતા. તો આપણે હવે વિડીયોમાં આગળ જોઈશું કે રાજ્યમાં પોલીસ ભરતી ક્યારે, એટલે કે અત્યારે રાજ્યમાં પોલીસ ભરતીની થઈ ગઈ છે, પરંતુ ભરતી ખાલી જગ્યાઓ પડે તેટલી ભરાણી નથી, તેના વિશે અન્ય વિડીયોમાં અપડેટ છે. તો રાજ્યમાં પોલીસ ભરતી માટે આવી છે અપડેટ. તો હવે આપણે હાઈકોર્ટ શું કહેવા માગે છે તેના વિશે આજના વિડીયોમાં આપણે વાત કરીશું. તો વિડીયોમાં છેલ્લા સુધી બન્યા રહો. તો પોલીસ ભરતી બઢતી મુદ્દે ગંભીર નારાજગી, અમારા હુકમોને મજાક બનાવી દીધા છે. તો કે રાજ્યમાં પોલીસની ભરતી ક્યારે તે કહો, નહીંતર કન્ટેમન્સ માટે તૈયાર રહો તેવું હાઈકોર્ટે કહ્યું છે. રમખાણોમાં જાહેર માલ મિલકતને નુકસાનની સુઓ મોટો પીઆઈએલમાં સરકારની જાગણી. તો કે કોમી તોફાનો દરમિયાન જાહેર મિલકતને જાન નુકસાન થતાં અટકાવવા પોલીસની ભૂમિકા સહિતના મુદ્દે થયેલી સુનાવણી દરમિયાન ચીફ જસ્ટિસની ખંડ રાજ્યમાં પોલીસ ભરતી અને બઢતી અંગેની સરકારની નીતિને લઈ ગંભીર સવાલો ઉઠાવ્યા હતા. હાઈકોર્ટે સરકારની બેવડી નીતિ ધોરણો ભારોગત નારાજગી વ્યક્ત કરી અને સરકારને સીધો જ સવાલ કર્યો હતો. સીધી ભરતીની પ્રક્રિયા માટે તમે શું કરી રહ્યા છો એ વાત કરો, અમારે બીજું કંઈ સાંભળવું નથી અને ભરતી પ્રક્રિયા ક્યારે કરશો એ સ્પષ્ટ જવાબ આપો, નહીં તો હવે અદાલત આ સમગ્ર મામલે અદાલતી તિરસ્કાર કાર્યવાહી હાથ ધરશે. લાગે છે કે સરકાર હાઈકોર્ટના હુકમોને મજાક સમાન બનાવી રહી છે. હાઈકોર્ટે રાજ્ય સરકાર પાસેથી પોલીસ ભરતી મુદ્દે સીધો અને સ્પષ્ટ જવાબ માંગ્યો હતો. હાઈકોર્ટે સરકાર દ્વારા પોલીસ વિભાગમાં ભરતી અને બઢતી મામલે રજૂ કરાયેલી વિગતોને લઈ કેટલાક ગંભીર સવાલો ઉઠાવ્યા હતા. ખાસ કરીને 252 અધિકારીઓની બઢતી મામલે જીપીએસસીની મંજૂરી બદલ ગુજરાત હાઈકોર્ટે વેધક સવાલ ઉઠાવ્યા હતા અને સરકારને ફટકાર લગાવતા જણાવ્યું હતું કે જો ભરતીની પ્રક્રિયા માટે સરકારે પોલીસ ભરતી બોર્ડ અલગથી બનાવ્યું હોય તો પછી જીપીએસસીની મંજૂરીની જરૂર કેમ? જો પોલીસને લગતી બાબતો માટે અલગથી બોર્ડ અમલમાં છે તો આ પ્રક્રિયા અનુસરવાની કેમ જરૂરિયાત ઊભી થઈ? પ્રસ્તુત કેસમાં એક બે નહીં પરંતુ 252 પોલીસ અધિકારીઓની બઢતીનો મામલો સામે આવ્યો છે. તેથી સમગ્ર મામલાને અદાલતે ગંભીરતાથી લેવાની જરૂર છે. હાઈકોર્ટે રાજ્ય સરકારને એવી પણ ગંભીર ટાકોર કરી હતી કે જો સરકારને જરૂર જણાય તો તે અન્ય રાજ્યોમાં પોલીસ ભરતીના નિયમો અને જોગવાઈઓની પણ સમીક્ષા કરી શકશે, કારણ કે પોલીસ ભરતી અને બઢતીના મામલામાં ગંભીરતા રાખી ઝડપથી કાર્ય થાય તે બહુ આવશ્યક છે. હાઈકોર્ટનો મિજાજ પારખી સરકાર પક્ષ તરફથી આ અંગે યોગ્ય ઘટતું કરવાની હૈયાધારણ અપાઈ હતી. દરમિયાન પોલીસ ભરતી મુદ્દે હાઈકોર્ટે સરકારને સીધી પૂછતા કરી હતી કે રાજ્યમાં પોલીસ વિભાગમાં સીધી ભરતીની પ્રક્રિયા પૂર્ણ કરવા સરકાર શું કરી રહી છે? બીજી બધી પ્રક્રિયા શું છે તે અમારે જાણવું નથી, બસ અમને સીધે સીધું કહો કે તમે ભરતી પ્રક્રિયા ક્યારે કરશો અને ક્યાં સુધી પૂર્ણ કરી દેશો? જો ભરતી પ્રક્રિયાની ભરતી વિના વધારાની જવાબદારી સોંપાય તો તેમની પાસે સંતોષકારક કામ પૂર્ણ થવાની આશા કેવી રીતે રાખી શકાય? સરકાર પક્ષ તરફથી રજૂ થયેલા સોગંદનામાને લઈને પણ હાઈકોર્ટે ભારે અસંતોષ અને નારાજગી વ્યક્ત કર્યા હતા અને ગંભીર ટકોર કરી હતી કે અદાલત દ્વારા જારી કરવામાં આવેલા હુકમો સરકાર દ્વારા મજાક બનાવવામાં આવી રહ્યા હોય તેવું જણાવી રહ્યું છે. જેથી સરકાર પક્ષ તરફ આવો કોઈ પણ ઈરાદો નહીં હોવાનો બચાવ કરી હાઈકોર્ટ સમક્ષ માફી વ્યક્ત કરાઈ હતી. હાઈકોર્ટે રાજ્ય સરકારને સાફ શબ્દોમાં જણાવ્યું હતું કે પોલીસ ભરતી મામલે તમે સચોટ અને અનાયાસ જવાબ રજૂ કરો, નહીં તો અદાલત કન્સર્નની અદાલતની તિરસ્કાર કાર્યવાહી હાથ ધરાશે. એટલે કે જો હવે ભરતીના ટૂંક સમયમાં હાઈકોર્ટે કીધું છે કે સોગંદનામું રજૂ કરો અને જો હાઈકોર્ટે અલગ બોર્ડ બનાવ્યું હોય તો અમારી મંજૂરી કેમ લેવી પડે છે તેવું અત્યારે જણાવ્યું છે. તો અત્યારે હવે જેમ બને તેમ પોલીસ અધિકારીઓ આ જલ્દી જ હાઈકોર્ટમાં કરશે સોગંદનામા રજૂ. તો આજના વિડીયોમાં બસ આપણે આટલું જ હતું અને આજના વિડીયો બસ આપણે આટલું જ જોયું. અને તમને અમારો વિડીયો ગમે તો લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને તમારા મિત્રો સુધી આ વિડીયો શેર જરૂર કરજો. જે વિદ્યાર્થી મિત્રો પોલીસની તૈયારી કરી રહ્યા છે તે વિદ્યાર્થી મિત્રો સુધી આ વિડીયો જરૂર શેર કરજો, જેથી તેમને પણ આ વખતે ભરતી વધી શકે તેવી શક્યતા છે. તો કારણ કે હજુ સુધી હાઈકોર્ટ કોઈ નારાજગી છે તે માટે જો ભરતી પ્રક્રિયા વધી શકે તેવી આપણને આશા છે. તો જેમ તૈયારી કરતા હોય ત્યાંથી વધુ કરજો, જેથી તમારી આ વખતે પણ ચાન્સ રહી શકે. તો બસ આભાર. જય હિન્દ, જય ભારત.